ટીમ વડોદરાના સભ્યો આજરોજ કોર્પોરેશનની કચેરીએ પહોંચ્યા હતા જોકે કોઈનો વિરોધ નહીં પણ શાંતિપૂર્ણ રજૂઆત કરવા આવેલ ટીમ વડોદરા કોર્પોરેશનની મુખ્ય કચેરીએ પહોંચે તે પહેલાં જ પ્રજા પ્રશ્નોનો જવાબ આપવા ડરતા અધિકારીઓએ કોર્પોરેશનની કચેરીએ પહોંચવાના મુખ્ય પ્રવેશદ્વારે તાળાબંધી કરી દીધી હતી તેમજ પ્રજા પ્રશ્નોનું સૌ કોઈ હળીમળીને નિરાકરણ લાવી શકીએ તે માટે આવેલ ટીમ વડોદરાને ચુસ્ત બંદોબસ્તના કારણે અંદર જવા ખૂબ જ રાહ જોવી પડી હતી કોર્પોરેશનની સિક્યુરિટી ઉપરાંત નવાપુરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ પ્રજા પ્રશ્નોની રજૂઆત સામે પાલિકાના અધિકારીઓની ઢાલ બનીને આવી ગયો હતો દોઢ કલાકની રગઝગ બાદ ટીમ વડોદરાના કાર્યકરોને અંદર પ્રવેશ કરવા દેવાયો હતો જો પ્રવેશ કરવા દેવાનો હતો તો પોલીસની સમયશક્તિનો વેડફાટ કરાવવાની શું જરૂર હતી તેવા પ્રશ્નો પણ પૂછાયા હતા ટીમ વડોદરા દ્વારા કોર્પોરેશનની વિવિધ કચેરીના અધિકારી કર્મચારીઓને ગુલાબના ફૂલ આપી રજૂઆત કરવામાં આવી હતી ભ્રષ્ટાચારને બાજુએ મૂકી સાચા અર્થમાં વડોદરા શહેરના વિકાસ કરવાની માંગણી કરી હતી વડોદરાનો વિકાસ કરશો તો અમે તમારી સાથે જ છીએ તેમ ટીમ વડોદરાએ અધિકારીઓને જણાવ્યું હતું વડોદરા શહેરમાં છોતેર નવા પ્રજાહિતનું વિચારી શકે તેવા કાઉન્સિલરો મળી શકે તેવા ટીમ વડોદરાના પ્રયત્નો છે રજૂઆત સંદર્ભે તથા ટીમ વડોદરાના આગામી પ્રજાહિતના કાર્યો સંદર્ભે ટીમ વડોદરાના અગ્રણી સેજલ વ્યાસ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી ફૂલ સાથે કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે ફૂલ આપવા આવ્યા છે આ તમામ પોલિટિકલ પાર્ટીના લોકો છે અલગ અલગ સંગઠનો છે યુવાનો છે સામાજિક કાર્યકર્તાઓ છે ભાજપ કોંગ્રેસ આ બધા જ છે બધા ભેગા થઈને સારા લોકો ભેગા થઈને શહેરના પોઝિટિવ વિકાસ માટે પોઝિટિવ થિંકિંગ માટે શહેરમાં ફક્ત વિરોધ કરવા જ નહીં કમિશ્નરને અત્યાર સુધી અમારી છાપ એ બનાવી કે આ લોકો તો ભાજપ વિરોધી છે અમે ભાજપ વિરોધી નથી આ જેવી રીતે ફૂલ લઈને આજે અહીંયા કમિશનર સાહેબને ત્યાં છે એવી રીતે ભાજપ કાર્યાલય પણ જઈશું શહેરના વિકાસ અમારો ફક્ત એક જ એજન્ડા છે કે શહેરનો વિકાસ થવો જોઈએ સારા લોકો ભેગા થયા જે કમિશનરની ઓફિસમાં પણ સારા કર્મચારીઓ છે અમુક ભ્રષ્ટાચારી છે અમુક સારા લોકો તો સારા લોકો ભેગા થઈને શહેરને પોઝિટિવ શહેરની જેટલી પણ સમસ્યા રોડની હોય ગટરની હોય પાણીની હોય આફતમાં હોય સર્વે જગ્યાએ વડોદરા શહેર એક ભેગું થઈને એક જૂથ થઈને સામાજિક લોકો બધા લોકો ટીમ વડોદરા કમિશનર સાહેબ સાથે ભેગા મળીને એક પોઝિટિવ એનર્જી સાથે કામ કરવા માગે છે પરંતુ આજે ગુલાબના ફૂલ લઈને આજ એટલે અમને બહાર ઊભા રાખ્યા કમળના ફૂલ લઈને આવ્યા તો અંદર બેસાડત ચા પાણી નાસ્તો એસીમાં બેસાડત અને જમાડીને મોકલત પરંતુ આવો મતભેદ ના હોવો જોઈએ પોઝિટિવ લોકો છે તમામ પાર્ટીના લોકો છે કોંગ્રેસના મોટા આગેવાન છે આપનાય છે સામાજિકના આગેવાનો છે સર્વે લોકો ભેગા થઈને શહેરના હિત માટે પોઝિટિવ થિંકિંગ સાથે આવ્યા છે તો દરવાજા ખોલવા જોઈએ ના કે આવી રીતે અમને અપમાનિત કરવા માટે કોર્પોરેશનની બહાર ઊભા રાખવા જોઈએ વડોદરા શહેરના કેટલાક નાગરિકો કેટલાક કાર્યકર્તાઓ આજે વડોદરા મહાનગરપાલિકામાં માન્ય મ્યુનિસિપલ કમિશનરશ્રીને સંબોધીને કેટલીક રજૂઆતો કરવા આવેલા એમણે ગુલાબનું ફૂલ આપીને વિનંતી કરી છે કે અમારી જે રજૂઆત છે માત્ર વિરોધ કરવાનો નહીં પરંતુ વડોદરા શહેરની જે કંઈ સમસ્યાઓ છે એમાં તમારી સાથે રહીને અમે નિરાકરણ લાવવા માગીએ છીએ અને વડોદરા શહેરમાં જે કંઈ નાની મોટી સમસ્યાઓ છે એમાં અમે લોકો તમારી સાથે છે અને વડોદરા શહેરને બીજા વિકસિત શહેરોની સરખામણીમાં વડોદરા શહેર પણ ખૂબ આગળ વધે એવી અને વિનંતી કરી છે અને રજૂઆત કરી છે જે બાબતે મ્યુનિસિપલ કમિશનરશ્રીનું ધ્યાન દોરવામાં આવશે અને આગળની જે કાર્યવાહી કરવામાં આવશે